એક ભાઈએ એક સંતની પાસે ગયા, એક જ્યોતિષની પાસે ગયા, પોતાની કુંડળી લઈને. એટલે જ્યોતિષ જઈને ભાઈએ પોતાની કુંડળી બતાવી. એટલે કુંડળી જોતા જોતા જ્યોતિષે કહ્યું, એટલે ભાઈએ પૂછ્યું કે મહારાજ જુઓ ને, મારી કુંડળીમાં કોઈ દોષ છે? એટલે જ્યોતિષે કુંડળી જોતા જોતા પેલા ભાઈને જવાબ આપ્યો કે ભાઈ, તમને તમારા અમુક ગ્રહ સારા છે, અમુક ગ્રહ તમારા નબળા છે. એટલે એણે કીધું કે મહારાજ, એ ગ્રહને ફરી પાછા બળવાન બનાવવા હોય તો શું કરવું પડે? એટલે મહારાજે કહ્યું કે ગ્રહને બળવાન બનાવવા હોય તો એના માટે બે ચાર વિધિ છે, એ વિધિ કરવી પડે, તો તમારા ગ્રહ ફરી પાછા બળવાન થાય. એટલે એણે કીધું કે બરાબર છે, હવે વિધિ મારે કરાવવી હોય તો કેટલો ખર્ચો થાય? એટલે મહારાજે કીધું કે 1000 રૂપિયા થાય, એમાં તમારી બધી વિધિ પતી જાય. એટલે પેલાએ કીધું કે મહારાજ, 1000 તો બહુ છે, જો ને થોડુંક કંઈક સમજો ને, થોડુંક ઓછું કરી આપો. એટલે મહારાજે કીધું સારું ચાલ, કઈ વાંધો નહીં, 700 રૂપિયા આપી દેજે, બસ તારી બધી જ વિધિ હું પ્રોપર રીતે બધું કરી આપીશ. પેલો કે મહારાજ 700 રૂપિયા નથી, જો ને હજુ કંઈક ઓછું કરો. ગોર દાદાએ કીધું હા સારું ચાલ, 500 ની આપી દેજે, બસ તારી હું વિધિ કરી આપીશ. પેલો કે મહારાજ 500 રૂપિયા નથી. એટલે ગોર મહારાજે કીધું સારું ચાલ ને, 200 રૂપિયા હજુ ઓછા આપજે, 300 રૂપિયા આપજે, બસ તારી વિધિ કરી આપીશ. પેલો કે મારા 300 રૂપિયા નથી મારી જોડે, વિધિ કરાવી, હજુ કંઈક ઓછું કરો. ગોર દાદાએ હા ના હા ના કરતા છેલ્લે 100 રૂપિયામાં આવ્યા. પેલો કે 100 રૂપિયા નથી મહારાજ, હજુ ઓછું કરો. એટલે મહારાજે વિચાર્યું કે ક્યાં એમને એમ જતો કરું, ચલ ને કશું આપણે કમાવું નથી, હું એને વિધિ કરી આપું. એટલે ગોર મહારાજે કહ્યું કે સારું ચાલ ને, 51 રૂપિયા આપજે, બસ તારી વિધિ હું કરી આપીશ. પેલો કે મહારાજ 51 રૂપિયા નથી મારી જોડે, હજુ ઓછું કરો ને. ગોર દાદા છેલ્લે અકરાઈ ગયા, કંટાળીને કીધું જા, તને કશું નડતું નથી, જા. જ્યાં ખરેખર વાપરવાનું છે ત્યાં નથી વાપરતા, જ્યાં નથી વાપરવાની જરૂર ત્યાં આપણે ખુલ્લા હાથે વાપર્યા કરીએ છીએ.
ભગવાન કહે છે, તું મને જેવું આપીશ ને એવું તને પાછું મળશે. અને તેથી શાસ્ત્રકારો કહે છે, જ્ઞાનીઓ કહે છે, ઋષિમુનિઓ આપણને આજ્ઞા કરે છે, તમારી આવકનો 10મો ભાગ એ પરમાર્થના કાર્યમાં, સેવાના કાર્યમાં, આવા સત્કર્મની અંદર વાપરતા જાઓ. એ ભગવાનનો અધિકાર છે એના ઉપર. ભગવાન પણ કહે છે, તારી આવકનો 10મો ભાગ તું વાપર, આવા સત્કાર્યો કર, સમાજની સેવા કર, આવા સત્સંગના કાર્યો કર, ધર્મના કાર્યો કર. એ પ્રભુનો અધિકાર છે, એને આપવો જોઈએ. અને જે નથી આપતો ને, તો ભગવાન કહે છે, મારા હકનું તો હું લીધા વગર રહેતો નથી, હું તો લઈ જ લઈશ.